ઊંઝા સિદ્ધપુર પંથકમાં વહેલી સવારથી વરસાદની હેલી. ઊંઝા સિદ્ધપુર શહેર સહિત સમગ્ર પંથકમાં છેલ્લા એક પખવાડિયાના વિરામ બાદ આજે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી સાથે પધરામણી કરતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. ઊંઝાના પ્રવેશદ્વાર સમાન અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન વ્યવહાર માટે રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. દિવસ દરમિયાન સમી સાંજ હોય તેવો માહોલ સર્જાયો હતો. ઊંઝા સિદ્ધપુર શહેર સહિત પંથકમાં વહેલી સવારથી મેઘરાજા ધીમી ધારે વરસી રહ્યા છે. મેઘરાજાની પધરામણીથી ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. આ વરસી રહેલા વરસાદથી ખરીફ પાકોને જીવનદાન મળશે. ઘણા સમયથી વરસાદની ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આજે સવારથી મેઘરાજાની પધરામણી થતાં ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી હતી. આ વરસી રહેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને સવારથી શરૂ થયેલા વરસાદી ઝાપટા પડતા સમગ્ર વિસ્તારોમાં ઠંડક પસરી જવા પામી છે. દિવસ દરમિયાન વાતાવરણ વાદળછાયું રહેવા પામ્યું હતું. ઊંઝા સિદ્ધપુર પંથક સહિત તાલુકામાં વરસી રહેલા કાચા સોનાથી ખેડૂતોમાં ખુશી છવાઈ છે. આ વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યું હતું. ઊંઝા અને સિદ્ધપુર પંથકમાં ખરીફ પાકોનું વાવેતર થયું છે, જેમાં દિવેલા પાકોનું વાવેતર કરશે તેમજ કઠોળમાં મગ, અડદ, તુવેર, જ્યારે અનાજમાં બાજરી, જુવાર અને રોકડિયા પાકોમાં એરંડા, ગુવારનું પણ મોટા પાયે વાવેતરને જીવનદાન મળ્યું છે. ધીમી ધારે પડી રહેલ વરસાદ ખેડૂતો માટે આકાશમાંથી કાચું સોનું વરસી રહ્યું છે. ઊંઝા શહેરના હાર્દ સમાન અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો.